એને ક્યાં આપણી સમાજના ક્યાં કોકની પાસે એને બીડી પીધી છે તો અહીંયા એને સોંપડે એવું લખાયું કે ભાઈ અમે હરિજનની બીડી પીધી છે એટલે અમારે આભળ એટલે લાગે છે માતાજીના સો રૂપિયા ભરવા પડે ને એવું બધું આ નાટ વિશે ખરા ખરાબ ટીપણી લખે છે એ લોકો અને મને એના ને એના એક સમાજનો છોકરો છે ને એને કીધું અને પાછો જે વ્યક્તિ જેલમાં હતો ને એની પણ હું અત્યારે મળી આવ્યો કે હા ભાઈ અમારે તો તમારું નામ લખવું પડે હરિજરનું અને માતાજી માનવું પડે દંડ ભરવો પડ્યો એવું બધું લખે તમારી ના પીધી તો ક્યાંક ભાવનગર ઈ માં છે ને ત્યાં કોની પણ મતલબ આપડી સમાજ વિશે સમાજ વાળા ગમેની પણ બીડી પીધી ત્યાં મતલબ જેલ અંદર હા જેલ ની અંદર તો હવે આ લોકો અહીંયા એવું લખે છે કે હરિજન ની બીડી પીધી ને એટલે છ રૂપિયા અમે દંડ ભર્યો એમ અમારે આ પડશે એટલે લાગે ને એવું બધું એટલે મેં કીધું આનું શું કરવાનું એમ એવું લખ્યું ને એવું કીધું તમને પણ એ પોતે એ છોકરાએ જે પોતે જેલમાં છોકરો હતો ને એ છોકરાએ જ મને કીધું એ તો દંડ અહીં સો રૂપિયા ભર્યો હોત તો જામીન જ ન દેવો પડત એમનેમ છૂટી જાય દેવી છોડાવી લે એટલે મેં કીધું એનો નંબર એ છે અને મેં કીધું હું એની પાસે જઈ હોય તો ત્યારે મેં કીધું ભાઈ તમે તમારી જેલમાં મોકલ્યો ને એ દેવીએ મોકલ્યો નથી જેલમાંથી છૂટ્યો ને એ દેવીએ છોડાવ્યો નથી એટલે મને હું છે કે અત્યારે મેં કીધું ભાઈ તમે અમારી સમાજ વિશે આ લખો છો ભલે તમે તમારું તમ તારે જે થાતું એ કર્યા કરો પણ અમારી સમાજનું નામ હું કામ તમે સોંપડે સડાવો છો હા તો મેં કીધું આનું શું કરવું એટલે એને મતલબ એ બીડી પીધી ને એટલે દેવનો દંડ ભર્યો હોય હા એ કે ડણ પણ નામે લખ્યું આપડું સમાજનું કેરિજનની વીડી એનું હા એનો નંબર છે ને લાવો આવું છે માતાજી છે આ માતાજી છે ને ની માતાજી છે

સર ને એમ તો ખ્યાલ નથી હરિજન ખોટું છું આપડે હું કામ ચડાવું છું હું માં જઈ તમે જે કરો એ કરતા કરે રાખો અમારું સમાજ નું નામ એમ વિક્રમભાઈ ના મોબાઈલ નંબર બોલો જીરો

હા તે એવી રીતે ને મેં કીધું એ કે મેં બીડી પીધી ના પછી હરિજન ગણો એટલે આપડે ગમે એ ગણો તમે આપડી નાઈટ માં પછી દેવી નો દંડ ભરવો પડે કોને આપડે હા આપણે ભરવો પડે ને હા એટલે ઈ મેં કીધું મેં વાત સાંભળી હા એટલે આપડી દેવી નું જે થાતું હોય એ કર્યું હોય ને તો જ નકર નાઈટ નાઇટ બરાબ પડે

એમ નહીં આપણા દેવી નો ભૂવો હતો એનું નામ શું છે એ તો મારા બાપા જ છે હા તો દાણા જોઈએ કોને જોયા એ તો જોશી દાદા એ જોયા અને અમારા મારા બાપા ના જોયા પણ દેવી રજા દીધી હા સો રૂપિયા દીધા પછી એ હા એ દીધી હોય તો તમે છૂટા છવાયા ને નકર તો ના પાછા બેઠા રે હા એ એવું સમજ કેવું પડે હા

ન્યા કણે ભુવા ગયા હોત ને કદાચ દાણા જોયા હોય કે માળિયા દેવી હાલતી ને એકને સો રૂપિયા દંડ દીધો હોત ને જેલ માંથી છૂટી નો જઈ આ કેસ સેનો મને થોડી ખબર હતી મારા પેલા પેલા દાણા હતા મને થોડી ખબર પડે કે આવું સમજો આમાં થતું હોય એમ નઈ આ સેના કેસ માં જેલ માં ગયા તા એ તો હતો મારા મારીનો નો હારે કરી તી માણા હારે કરવાની હોય ને આપડી નાઈટ હતી કે બીજી નાઈ નાઈ આપડી નતી બીજી હતી બીજી કઈ નાઈટ હતી કોળી સમાજ હતા. મારામારી કરી હતી બસ કેસ થયો હતો કેસ થાય જ નહીં એમાં તો પછી તો આ દેવી ને માનતા રાખી હોય કેસ જ નતો કાકા તો તમે તો અહીંયા દાણા નો જોયે માતાજી ને રજા લીધી હોત કે મેલડી એલડી માડી આ સો રૂપિયા દંડ દઈ દઈએ પોલીસ સ્ટેશન નો જવું પડે તો માતાજી આડી આવે એટલે જેલ માં બીડી પીધી પછી આ તો કેસ તો થાય જ ને આપડે આપડે આડ કરી ને એમાં દેવી ને થોડી આડી લાવવાની હોય એટલે આ બીડી પીવે એ બીડી પીવે એમાં આડી લેવો પછી આ પોલીસ સ્ટેશન માં આડી નો આવે

માતાજી જેલ માં આવ્યા એ તો હું છૂટી ગયો હા જામીન દીધા કે માતાજી સાહેબ માતાજી જમીન કેતા કે કોઈ ચોપડી વાળા લેવા એ હવે જે ઈચ્છું હોય એ છૂટી ગયા હું પૂછું જવાબ દે હું એમ કવ છું કે એમાં પછી દેવી જામીન થઇ તી કે પછી ઓલા કોઈ કોઈ ચોપડી વાળા આવ્યા તા એમ કવ એ તો મારા બાપે છોડાયો તો મને તો ભૂવો હતો દેવી નો એને એમને છોડાવી નાખ્યો પછી કોર્ટ માં ધૂણ્યા તા કે પછી ન્યાં કાગળિયા માંગ્યા તા આમ કા તમે પૂછો દાદા હંધી ઊંધી ઊંધી વાત તમે ક્યાં કામ થી બોલો એટલે હું આપડી નેટ નો જ બોલું કાકા હું કાકો નથી હું નાનો છોકરો હજી સો વો પેલા જાણે છે મારા હ તો તારે કેટલા વર્ષ થયા મારા હજી તો પંદર સોળ વી વરા જેવું હશે વી વર્ષ તો મારા તો હજી સોળ વર્ષ છે કાકા હા તો એવું હંધુ હતો જે મારી કરતા તો મોટો છો તું હું મોટો અમે થવું નથી દાદા ન થવું મારી હાલજી ને એક વસન દે અને હોળ નું વસન હતર નું દઈ પછી કદાચ કામરું ની વિધા હોય તો બાપ મેલડી આખી ગઈ જાય મારા વગાડી મારા ગોવા બની એ મેલડી દૂધ પીવા આવી રે સુતમા વાત બોલો કોણ બોલો હા હા ચાલો ફોન

બો મનસુખભાઈ ભાઈ હે હાલો હા ભાઈ નથી બોલો ને કોણ બોલે છે

કેવડાવે એ ભુવા ને ભુવા અત્યારે બધું આમ છે બાર ને હું અહીયા ઘેર છું એટલે તમને હું કહું હા એમાં ઘણા થાય પછી ફોન કરજે એના એનો નંબર આપી એના તમારો તો ગોરધન ભાઈ નો નંબર વધ્યો ને ભાઈ હા જો સાલો રાખો એમ કોણ બાળા કાકા બોલો ને કે હા હવે તમારે અવાજ માથે વર્તી ગઈ અમે હા બાળા કાકા ભાઈ આવે ઓલા આપણે જેલ માં તો આપણે ગમે ગમે વરણ હોય એમાં તો ખબર નથી આપણને હા તો જેલ માં એને બિચારા ભૂખ માં નઈ કોકે બીડી આપી પીધી હોય એમાં શું છે આ આપણે દેવીનો ડંડ તો કરવો પડે ને લ્યા દેવીનો ડંડ અમારે કરવો પડે તમારે શું કરવાનું હોય કર્યો કે નહી એમ તતલે તો મને ખબર નથી અમે તમને ગોરધનભાઈનો નંબર દયોનો ભાઈ ભાઈ ઘરે ખમનો ચાલુ હા આ એ આમ જો બળકશ હા મારું નામ નહીં કે બુશે ભાઈ નંબર લીધા તો તમને નંબર આપું એ ગોરધન ગોરધન નંબર ના અમારે બસ થી જીલું ગતરાઈ આલે આપડી મેચ માં આ ડખો ડુબા છે કે શું અને રોજ ઊઠીને ઝઘડો ઝઘડો ને ઝઘડો એ કાક હારો કરો

અમારા બાટીરા હા છો ન થાય દેવી માથા પરોસો રાખીને શું સોટ્યો એક એક વાત હા કોણ હે કોણ તમે હા હા આપડા ગોરધનભાઈ નું કામ હા આપું હાલો હા કોણ બોલો હું બોલું કોણ તમે આવો તમારે આવત જાવતનું ગાડું જે થાય આપવાનું છે આમ જવો તમારા આઠેલે એક બાઈ સડી તમે અહીંયા આવો મારા છોકરા બે મોટા છોકરા છે ને એના દાણા બાકી લાકડી નાખી અમારે લોસો ને એ તો નાખીએ તમે આવો મતલબ છોકરા બીડી પીધી આવો એનું થઈ ગયો ક્યાં બીડી પીધી જેલમાં દંડ કરવો પડે એવું બધું કરવો પડે એવું હા પણ તમે આવો તો ખરા એ બધું મેલ શોખું કપાઈ ગયું એ મણાય ગયો

ਨਾ ਤੂੰ ਤਸੋਂ ਜਾਣੇ ਫੋਨ ਕਰੀ ਲਿਆ ਹਾਲੋ ਹਮਨੇ ਫੋਨ ਕਰੂ ਕਿ ਆ ਆ ਵੀ ਤੁਹਾਡਾ 5000 ਰੁਪਿਆ ਪਾ ਵੀ ਹੂੰ ਮੋਆ ਵੀ ਦੀ ਹਾਂ ਐ ਉਹ ਫੋਨ ਕਰੀ ਹਾਲੋ ਹਾਂ ਤੋ ਆ ਬੋਲੇ ਛੋਕਰਾਂ ਨੂੰ ਡੰਡ ਕਰਿਓ ਕਿ ਸੁੱਤੀਓ ਇਹਨੇ ਬੋਲੇ ਜੇਲ੍ਹ ਮਾ ਤੋ ਇਹ ਸੁੱਤੀ ਹੋਈ ਇਹ ਤਾਂ ਸੁੱਤੀ ਹੋ ਗਈ ਆ ਹਾਂ ਸੁੱਤੀ ਗਿਆ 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 ਇਹਨੇ ਆ ਮਾ ਮਾ ਕਰਿਓ ਤੋ ਸੇ ਨੂੰ ਡੰਡ ਕਰਿਓ

کرشن لائن <cruge> <grunt is> <inhales> <shakecat2>

અમે અમે રગાભાઈ છે પછી કસાભાઈ છે પછી અહિયા રાજુ ભાઈ છે હીરા છે અમારા ઘર જેવા સમજ છે કાઈ પણ અમે એની માનતા એની માતાજી ની કરી હોય ને તો ઘરે છે અમે દી આવી હું ઘરે માનતા માનતા નો ભૂલી જાવ માનતા વાળા નથી બોલતા બોલપેન વાળા બોલે છે હા હા એ તમારું આસુ આ કાગળ માં તા બોલપેન માં તો જેલ માં ગયા તા માનતા થી નોતા ગયા હા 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 કોની હાર્યા ભાગ્યા તા કોની હાર્યા આ છોકરો જેલ માં ગયો કોની હારે ભાજ્યા હતા એ તો અંદર જુગાર માંથી હા જુગાર માંથી જુગાર રમો છો ની પછી માતાજી જુગાર માં સોડાવા આવી જેલમાં

હા હા એટલે આમાં બધા સીધા થઈ જાવ સમાજ વતી તમારે લાખ રૂપિયા ની વાત છે તમારી માથે ફરિયાદ કરતા નથી કોઈ બાકી તમે જેલ ભેગા જગ્યા એ જો કોઈક માથું હોત ને તો

હા તો તમારે લાખ રૂપિયા ની વાત છે ને આપડે તો બધા ભાઈ જ કેવાય એ આવા પરધા ને શું ખબર પડે આપડે કાળી વેલ માં અઢાર કુંભ આપડી આવે એમાં નાની નાના આપડે ગણાય પણ આવા ને ખબર નાં પડે કેમ રેવું કેમ રાખવું હા એટલે હરિજન ના બીડી પીધી ને દેવી એ દંડ લીધો ને ચોપડો કર્યા ને તઈ માંડ સોડ્યા ને એ દેવી એ સોડ્યા તમારા ડોહા જામી ને દીધા તઈ સોડ્યા. હા બરાબર છે કેવું પડે બીજો શબ્દ એમાં આવે તો મને કેજો આ નંબર ઉપર આ મારા છોકરા નંબર છે એ મારો મારો ભત્રીજો છે માતાજી